અધિકારીઓને કામ કરવા નથી દેતો અને કયા સ્ટાફ ઉપર આવું કરે છે. બસ આવા આવા કાગળિયા હાથે હાથે ઊભા કરીને એક પણ ભ્રષ્ટાચારની મારીથી સંસ્થાને એક પૈસાની નુકસાની ગઈ હોય કે આ નિયમ પરિપત્રનો ભંગ કર્યો હોય ને સાહેબ, જાહેરમાં ફાંસી આપે હું સ્વીકારવા તૈયાર છું. અને જુનિયર ક્લાર્ક ફિલ્ડમાં તોડી તોડી તોડીને સંસ્થાનો પાય પાય પૈસો ભેગો કરે છે અને ઉપલા અધિકારી હોય એને બે ફાર્મ ઘર ભાડું. પરિવારને સાવ મજૂરી કરતો અને પરિવારનું સાહેબ મારે સરકારી છોકરાઓને ફેરવી લેવા પડ્યા, છોકરાઓની પરવરિશ મારી છીનવાઈ ગઈ, કેટલી રીતે મને નુકસાની છે.
એક સમયે પીજીવીસીએલના કર્મચારી તરીકે ફરજ બજાવી રહેલા મનીષભાઈ કે જેઓ હવે શેરડીના રસનો સિચોડો હલાવી અને પોતાનું જીવન નિર્વાહ કરવા મજબૂર બન્યા છે, કારણ કે તેમના ઉપરી અધિકારીઓ ઈચ્છતા હતા કે પીજીવીસીએલમાં કૌભાંડ અને કાંડ ચાલતા રહે અને આ વ્યક્તિ કૌભાંડ અને કાંડને ઉઘાડા પાડે છે, તેનાથી આપણા વસ્ત્રોનું ચીરહરણ થાય છે, તેવા તેમના આક્ષેપ છે. મનીષ પંડ્યા જેઓ બાબરા ડિવિઝનમાં ફરજ બજાવી રહ્યા હતા, અમરેલીનું આ બાબરા કે જ્યાં પીજીવીસીએલના કનેક્શનોમાં કૌભાંડો તેમને પકડ્યા અને અધિકારીઓને રિપોર્ટ કરી આપ્યા, ત્યારબાદ તેમને બદલી દેવામાં આવે છે, ખાંભા મોકલાય છે અને ખાંભા પણ તેઓ છ દિવસમાં ફરી આ જ પ્રકારના ભૂતિયા કનેક્શન વિશે જાણકારી આપે છે અને રિપોર્ટ કરે છે ઉપરી અધિકારીને, અને ઉપરી અધિકારીઓએ દવા કેવી કરી એ આગલા એપિસોડમાં તમે જોયું. હવે વિગતે સમજીએ કે કૌભાંડ કઈ રીતે ચાલતા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર મનીષભાઈ.
નમસ્કાર સાહેબ.
મનીષભાઈ, તમે જે કૌભાંડોની રજૂઆત જે પીજીવીસીએલના અધિકારીઓને કરી એમાં કઈ પ્રકારના કૌભાંડ હતા, કઈ રીતે ચાલતા હતા અને કઈ રીતે અધિકારીઓ છાવરતા હતા?
સાહેબ, એમાં હું બાબરા ગયો સિનિયર ક્લાર્ક એટલે મારી પાસે એક સૌ પ્રથમ તો એક નામ ટ્રાન્સફરનો કેસ આવ્યો. રમેશભાઈ રણછોડભાઈ ભાયાણી નામનું કુંવરગઢ ગામનું ખેતીવાડીનું કનેક્શન હતું. ગ્રાહકે અરજી કરી, મારે એની ઓરિજિનલ કન્ઝ્યુમર કેસ ફાઇલ ગોતવી પડે અને એ કેસ ફાઇલ સાથે દસ્તાવેજ મેળવવા પડે, બરાબર, કે ભાઈ આ સાત બાર હજી એ જ નામે છે, નામ ફેરફાર નથી થઈ ગઈ, બીજું કંઈ છે કે ક્યારે એની નોંધવું, હાલ અત્યારે જે માગે છે એ જ નામે કનેક્શન, નામ ટ્રાન્સફર, આ બધું ઘણું બધું હોય. તપાસ કરી એનું રજિસ્ટ્રેશન કરાવી અને એ આખી ઓરિજિનલ ફાઇલ સાથે અમારે વિભાગીય કચેરીની એપ્રુવલ માટે મોકલવાની હોય. દસ્તાવેજ રજૂ થયા, મેં બધું ગોત્યું, ક્યાંય ફાઇલ ન મળે. જૂની ઓફિસ હતી અમારે, બાબરા ટાઉન હતી, પહેલાં એક જ હતી, એમાં બે ભાગ. ત્યાં તપાસ કરાવી તો ત્યાં જીપી રજિસ્ટરમાં નામ નહીં, પેડ પેન્ડિંગમાં નહીં, ત્યાંના રજિસ્ટરો જોયા, કોઈ ફાઇલ નહીં. અને એક ફાઇલ છે ને બાબરા રૂરલમાંથી એક મળી તો એમાં માત્ર પરફોર્મા નંબર પંદર હતો, એમાં નીચે કોઈની સહી નહીં, તારીખ નહીં, અને એમાં રમેશ રણછોડનું નામ હતું. હવે સાહેબ એક મીટર લગાડ્યાનો જ પરફોર્મા છે ખેતીવાડી કનેક્શનમાં. હવે એ તો વર્ષોથી એને રજિસ્ટ્રેશન હોય, હાથ બાર આઠ બધું હોય, ડિવિઝનની એપ્રુવલ હોય, મૂવ ઓર્ડર હોય, એના કામથી હવે કોટેશન. હવે સાહેબ આમાં કાંઈ ન મળ્યું ને એટલે તમામ રેકોર્ડ સાથે મેં નાયબ ઇજનેર એમ એમ ચૌધરીને આ બાબતે એક ઓફિસ નોંધથી માહિતગાર કર્યા કે સાહેબ આમાં આ કનેક્શનમાં કાંઈ છે નહીં, આ માત્ર ને માત્ર બે હજાર પંદર સોળમાં એક ચૌદ તારીખે રજિસ્ટ્રેશન થયું, સોળ તારીખે એનું બિલ ચાલુ થઈ ગયું બે દિવસમાં. આજે આટલી મહેનત મોદી સાહેબ કરે છે ને તો બે દિવસમાં કનેક્શન નથી આપી શક્યા. હવે સાહેબ એની તપાસ કરતાં કરતાં અમે ઊંડા ઉતર્યા, પણ છતાંય વિભાગીય કચેરી દ્વારા કાર્યવાહી નહીં. એમાં એ કનેક્શનમાં મને એક એચવી પરમાર નામનો હેલ્પર આવ્યો, મને કે કાગળ તું મને આપી દે અને હવે આવા કનેક્શન આવે તો મારી અથવા ડામોર સાહેબ પાસે માણા મોકલવાના એને. એટલે મેં કીધું ભાઈ એ તને નહીં મળે અને તું ને તારા ડામોર સાહેબ બે આ પગથિયા આવા ભૂતિયા કનેક્શન કર્યા હોય ને તો અહીં ચડતા નહીં, અહીં રેકોર્ડ ઉપર જ આવશે. ત્યાર પછી કર્મચારીએ મને ટેલિફોનિક ગાળા દઈને ધમકી દીધી કટકે કટકા કરવાની, જેની મેં લેખિત જાણ કરી. એમ એમ ચૌધરીએ વિભાગીય કચેરીના કાર્યપાલકને આનું રિપોર્ટિંગ કર્યું છે, સીસીટીવી કેમેરા લીધા હતા, એ ભાઈ મારી ઓફિસમાં આવીને ધમકી દેવા આવ્યા હતા, એનું રિપોર્ટિંગ પણ એની સામે કાંઈ થતું નથી, કેમ કે એ ડામોર સાહેબને મળતીયો માણસ હતો અને આમાં આજની તારીખે કોઈ દી નોકરી નથી કરતો, ખોટા કામ કરવા, હમણાં એને એક વર્ષની જેલ સજા થઈ છે, આવું કૃત્ય કરે. હવે એ પછી ત્રણેક મહિને અમારા ચીફ એન્જિનિયર પી આર વ્યાસ સાહેબ આવ્યા, એટલે અમને ખખડાવવા માંડ્યા, તમે કોઈ કામ? એટલે સાહેબ અમે કામ કરીએ છીએ, આ ત્રણ મહિના પહેલાંની મારી રજૂઆત, ત્યારે મારા ડી પણ બાજુમાં હતા, નાયબ અધિક્ષક હતા. અમે સાહેબ આ રહ્યું, કોઈને કામ અધિકારી નથી કરતા, આ ભૂતિયું કનેક્શન છે. તાત્કાલિક કાર્યપાલકને સૂચના આપી, એ જ ડામોર સાહેબને, સાહેબ એ જીપી રજિસ્ટરમાં નીચે એ નંબર કરીને આનું નામ ચડાવી દીધું. પણ હંમેશા મેં એનું કીધું, અગાઉના એપિસોડમાં કીધું કે ભાઈ આરોપી ગુનો કરે એટલે પુરાવો મૂકે, અને આ એ વર્ષોથી ચાલુ જ આવ્યું છે. તો સાહેબ એને એ જે નામ આ ભાઈનું રમેશ રણછોડનું ચડાવ્યું ને એનો આગળનો નંબર અને પાછળના પાનાનો પહેલો નંબર એ બે સિક્વન્સમાં છે. આ ભાઈનું નામ વચ્ચે ચડાવ્યું એટલે ઓલાને એ કરવો પડ્યો. સાહેબ જ્યારે અમારે ઈ ઉર્જા ચાલુ થઈ ને ત્યારે તમામ આવા વેઇટિંગવાળા કનેક્શનમાં એસઆર નંબર પાડવાનું આવ્યું હતું ઓનલાઈન બતાવવા. આ એક જ કનેક્શનમાં નથી, આગળનાની છે ને પાછળનાની છે, એ જે તે સમયે રેકોર્ડ થઈ ગયેલા હતા. આ તો કાયદેસર કરવાનો પ્રયત્ન કર્યો. અમે સ્થળ ઉપર મુલાકાત કરીને એનું સ્કેચને બધું બનાવ્યું, વિડીયો. તો સાહેબ ત્યાં જોવા મળ્યું કે અગિયાર બારમાં કનેક્શન લાગેલું હતું, પંદર સોળમાં તો એક લોઢિયા સાહેબ કરીને હતા, એ રજા ઉપર હતા અને એની અવેજમાં ડામોર સાહેબ ત્યાં ત્યારે ચાર્જમાં હતા, એટલે એમાં પૈસા રજિસ્ટ્રેશન કરાવ્યા અને બે દીમાં કનેક્શન રિલીઝ કરી દીધું, બિલ ચાલુ કરી દીધું.
એટલે ખેડૂતો જે કનેક્શન માટે વર્ષો રાહ જોઈને અરજીઓ કરતા એ જ કનેક્શન તમે બે બે દિવસમાં આપવાની વાત કરો.
એ બે દિવસમાં એણે ચાલુ કરી દીધું. ઓલરેડી આપેલું ચાલુ જ હતું. ગ્રાહક ચોરી કરે એવી વ્યવસ્થા પીજીવીસીએલના માલ મટીરિયલથી કરેલી હતી.
એટલે પીજીવીસીએલે ચોરી કરવા માટેની વ્યવસ્થા કરી આપી.
હા, એ અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરીને ત્યાં ટ્રાન્સફોર્મર, થાંભલા, લાઈનો બધું, હા ટીસી, ખાલી મીટર નહીં કે જે સંસ્થાને આવક થઈ ને એ મીટ ત્યાં વજનિયું નહોતું મૂક્યું, કહેવાય વજનિયું,
અચ્છા, ટીસી સમજાઈ ગયું. અચ્છા, એટલે મીટર કનેક્શન ના આપ્યા પણ જ્યાં ટીસી વીસીને મૂકી દીધું કે ચોરી કરો એમ.
ડાયરેક્ટ ચાલુ કરી દીધું. હા, અને એ છે ને સાહેબ વિજિલન્સ અહેવાલ રજૂ થયો. અમે જે ત્યાર પછી ફરિયાદ કરી હતી તેર પાંચ ઓગણીસે કોર્પોરેટમાં, એમાંય આવ્યું કે ભાઈ આ બે હજાર અગિયાર બારમાં રિલીઝ થયું છે અને એનું રજિસ્ટ્રેશન પંદર સોળમાં છે, એટલે આ ગેરકાયદે આનો દુરુપયોગ. પણ સાહેબ એના પગલાં આજ દિન સુધી કોઈ સામે ભરાણા નથી.
તો દોષી તો કોણ કોણ કહેવાય આ ઘટનામાં?
આ ઘટનામાં સૌથી જ પહેલાં જેણે તપાસ અહેવાલ અમારા જે જે ગાંધી સાહેબે રજૂ કર્યો, તપાસ ટીમો મોકલી, અઢારેક ટીમો આવી હતી સાહેબ ચેકિંગ કરવા. એ બધા એના ચેકિંગ શીટો, રોજકામ, મુદ્દામાલ કબજે થયા, એ બધું એના આધારે એક તપાસ અહેવાલ તૈયાર કરી અને અમરેલીને સુપરત કર્યો કે ભાઈ આની આમાં પગલાં ભરો. આરંભે સુરા અહેવાલ રજૂ કરી દીધો, પણ પછી બધા મળ્યા હશે કે જે કાંઈ હોય. ત્યાર પછી આજ દિન સુધી સાહેબે એમાં કાંઈ કાર્યવાહી નથી કરી. આ તો અમે સંસ્થા માટે લડ્યા એટલે પછી બે અઢી વર્ષનો સમય સાહેબ અમે આરટીઆઈ માગી કે ભાઈ આ જે થયું છે પ્રજાના પક્ષમાં નિર્ણય લેવાનો કે ભ્રષ્ટ અધિકારીના પક્ષમાં જાણવાનો, એટલે અમને તપાસ અહેવાલ આપો. પણ માહિતી આપવામાં ન આવે, ગેરમાર્ગે દોરે. એટલે પછી છેલ્લે સાહેબ અમારે આયોગ સુધી જવું પડ્યું. માહિતી આયોગમાં પણ એણે રેકોર્ડ ઉપર અમારે ત્યાં બીવી રાઠવા સાહેબે કે સાહેબ અમારે કાર્યવાહી ચાલુ ને ત્રણને ચાર્જશીટ દીધી છે અને બેને હજી બાકી છે ને એટલે આ ન અપાય. અમે નામદાર આયોગને એવી રજૂઆત કરી કે સાહેબ ફરિયાદી પક્ષ અમે છીએ, જ્યારે અમારા માધ્યમથી આ માહિતી ઊભી થઈ છે તો અમારીથી શા માટે ખોટું છુપાવવાનો અર્થ નથી, કાંઈક ખોટું થતું હોય છે તો અમે એમાં પ્રકાશ પાડી શકશું. આયોગે હુકમ કર્યો કે ભાઈ તમે આને ચાર્જશીટની કોપી આપી દો અને બેને દેવાની છે એવું મેન્શન કરો. પછી સાહેબ બીવી રાઠવા સાહેબે આયોગને પત્ર લખેલો હાર્ડ કોપીમાં છે કે સાહેબ આપે હુકમ કરી દીધો, પછી અમે નીચે તપાસ કરાવી તો આ મુસદ્દામાં કોઈ કાર્યવાહી થયેલ નથી, એટલે માહિતી આપી શકાય એમ નથી. ત્યાર પછી સાહેબ ગાયે ગા પાંચ ચાર્જશીટ ઇસ્યુ કરી, પાંચ ચાર્જશીટ ઇસ્યુ કરી અને અમને એટલે આયોગને કર્યું જ નહોતું, આયોગને ગેરમાર્ગે દોરતા હતા.
એટલે આ લોકો આરામમાં જતા કંઈ કર્યું જ નહોતું.
આ ન્યાય પ્રક્રિયા દૂષિત, એના માટે કાયદો વ્યવસ્થા હાયર ઓથોરિટી બી કાંઈ નહીં, બસ ખીચું કેમ ભરાય આ જ ધંધા ચાલે છે. એટલે અમને ચાર્જશીટો મળી એટલે અને આરો અમારા ફરિયાદી પક્ષને સાહેબ ચાર્જશીટ આપી દીધી એમ બી ભેડા. જ્યારે અમે માહિતી આપી છે ત્યારે એ રકમ ઊભી થઈ છે, એક વર્ષ પૂરતી લઈ શક્યા કે એટલે કાયદામાં જોગવાઈ છે અમારે વીજ અધિનિયમ કે એક વર્ષ તમે દસ વર્ષથી ચોરી કરતા હોય પકડાત એક વર્ષનું બિલ લઈ ગયા. પણ આ ગેરકાયદેસર કનેક્શનો આઠ આઠ નવ નવ વર્ષ જેના કાર્યકાળમાં ચાલ્યા એનું શું? એને પ્રમોશનથી નવાજ્યા છે તો એ જવાબદાર ગણાય ને જેણે ઊભું કર્યું. આજે જેના કાર્યકાળમાં પાછળ જે પકડાણો સીંડીએ ચડ્યો ચોર, એમ એમ ચૌધરી ને ઓલો કેર મોક્યા બે જ સાહેબ આઠ વર્ષ નવ વર્ષ ઉપરથી એક વ્યક્તિએ નોકરી કરી છે ને એના કાર્યકાળમાં થયું છે સાહેબ. એવા દાખલા છે. સોનીગ્રાભાઈ કરીને અમારે એક ડિવાઇસ એને ઓફિસ નોંધ મૂકી હતી કે ભાઈ આ કર્ણુકી ગામનું શંભુ તુલસી મકવાણા નારાયણગાંડા ડાભી આનું બિલ બાકી છે, છતાં ધ્યાન નથી લીધું. બે હજાર ને સત્તર
એટલે આ લોકો શું કરતા હોય છે આવું? માનો કે કોઈને વીજ કનેક્શન આપવા કે પછી કોઈને બિલ ઉઘરાવવા જ ન જવા કે કનેક્શનના બિલ બનાવવા,
ના એમાં સાહેબ એ તો સિમ્પલ સમજી શકો છો ને કે ભાઈ સરકારનો પગાર ખાવાનો છે, કોઈ ગ્રાહક માસીનો દીકરો થતો નથી અને એને લાભ આપવો સંસ્થાનો લાભ, તો એનો હું શું મતલબ હોય? આખું જગ જાહેર. અને આજના સમયમાં ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર માણસો નહીં ભરખી જાય છે ને ભ્રષ્ટાચાર દેશ નહીં ભરખી જાય, બધાને ભરખી જાય.
તો એના માટે આપણી પાસે પણ શાખા છે જ ને, ભ્રષ્ટાચાર નિવારણ માટે આપણી પાસે એસીબી છે.
સાહેબ એસીબીમાં મેં કમ્પ્લેન કરેલી છે ને, અને આ જે મારી સાથે ઘટના બની એની મેં એસીબીની જાણ કરી છે.
પણ અમને એસીબી તરફથી કોઈ રક્ષણ મળ્યું નથી. છેલ્લા હું હમણાં આઠ દસ દિવસથી એસીબીનો સંપર્ક કરું છું તો અમને જવાબ નથી મળતો. એ ભાઈ અમે મોકલી દીધું, તમને આ તપાસ કરો.
કોનો સંપર્ક કરો છો એસીબીમાં?
એસીબીનો અમને જે લેટર આવ્યો હતો કે તમારી અરજી આ ઉર્જા વિભાગને તબદીલ કરી છે, એટલે એમાં મોબાઈલ નંબર જે ઓલો લેન્ડલાઇન નંબર દર્શાવ્યો તો એમાં ફોન હવે સામે નામ નથી આપતા, કાંઈ નથી. સાહેબ તકેદારી આયોગમાં પણ મેં એટલા ફોન કર્યા છે.
તકેદારી શું કહે છે?
તકેદારીમાં નાઈ સાહેબે આ અહેવાલ મને એવો પત્ર લખ્યો છે કે ભાઈ પીજીવીસીએલ પાસેથી આ અહેવાલ મગાવવામાં આવે છે, મગાવવામાં જ આવે છે, આજ દિન સુધી પીજીવીસીએલે આપ્યો નથી, કાર્યવાહી નથી કરેલો. પછી સાહેબ મેં ઉર્જા વિભાગમાં તપાસ કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીના આધારે જે વીઆઈપી નંબરથી જે કમ્પ્લેન ઉર્જા વિભાગમાં ગઈ તો ત્યાં આમ પ્રતિસાદ સારો મળ્યો ઉર્જા વિભાગમાં. એણે એમ કીધું કે ભાઈ આ જે છે એ ક શાખા કામ કરે, એટલે મેં ક શાખાનો નંબર લઈને ફોન કર્યો. ત્યાં જે ફરજ ઉપરના કર્મચારીએ કીધું કે ભાઈ તમે એક કામ કરો, બપોર પછી ફોન કરો, હું ગોતી રાખું. ઠીક છે, મેં કાંઈ વાંધો નહીં. મેં બપોર પછી ફોન કર્યો એટલે મને કે ત્રણ ત્રણ બાવીસે આ તમારું પીજીવીસીએલને મોકલવામાં આવ્યું છે, તમે ત્યાં તપાસ કરી લો. મેં સાહેબ પીજીવીસીએલ તો કામ કરતી જ નથી, એટલે તમે મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચ્યા છીએ. અમારા દાદા સુધી રજૂઆત કરી કે આ રાજ્યને બચાવવા ભ્રષ્ટાચાર થાય છે. ભૂપેન્દ્ર દાદા સુધી આવવાનો અમારો ધ્યેય બીજો કોઈ નહોતો, કેમ કે ભ્રષ્ટાચાર માટે સતત એટલું લડે છે સરકાર, એટલી મહેનત કરે છે અને આ લોકો ખાઈ જાય છે. તો કે તમે, મેં તો સાહેબ એક કામ કરો, મને તમે ખાલી છે ને એનો આખો પત્ર નંબર આપો તો હું પીજીવીસીએલ પાસેથી આરટીઆઈ માગી શકું, એમનેમ જવાબ નહીં આપે. તો કે સોમવારે ફોન કરજો. મેં ફરી સોમવારે ફોન કર્યો, સાહેબ એણે નંબર પણ મને આખો આપ્યો, એની આરટીઆઈ હું હમણાં એક બે દિવસમાં કરું છું, પણ ત્યાંથી કાંઈ થયું નથી. હવે જો મુખ્યમંત્રીને ન ગાંઠતા હોય ને સાહેબ, દુઃખની અને બહુ ગંભીર બાબત તમને કહું ને તો અમારી ફરિયાદ ક્યાં છે? મુખ્યમંત્રીને કરેલી છે, ઉર્જા મંત્રી રાજ્ય કક્ષા કેબિનેટ કક્ષાને કરી છે, એસીબીને કરેલી છે, વિજિલન્સ કમિશનને કરી, જીયુએનએલ એમડીને કરી છે, ચીફ સેક્રેટરી સાહેબ ટાઇટલમાં બાર જણા છે હાલના.
તો આ બધા ડરે છે?
હે
તો શું આ અધિકારીઓ મુખ્યમંત્રી કેબિનેટની?
અરે છતાં સાહેબ ન બનેલી ઘટનાના બોગસ પુરાવા ઊભા કરીને અમારી નોકરી ખાઈ ગયા. હવે આને કેટલી બીક હશે અને શું કરતા હશે વિચાર કરી લ્યો. કોઈની બીક નથી અને છે કાયદાની બીક.
તો આ લડાઈમાં તમારી ફરજ પરથી તમને હટાવી દેવામાં આવ્યા, નોકરી જતી રહી, તો હવે પરિવારની સ્થિતિ કઈ પ્રકારની, તમારું ગુજરાન કઈ રીતે ચાલે?
પરિવારને ગુજરાન ચલાવવા તો સાહેબ છેલ્લા જ્યારે હું સસ્પેન્ડ હતો એટલે હું કાંઈ કરી નહોતો શકતો, કેમ કે કાયદાને આપણે માન આપી છે. મને એણે પાંચ છ જાન્યુઆરી ત્રેવીસના રોજ બરતરફ કરતો આદેશ આપ્યો. પછી સાહેબ હું ઓલરેડી દેણામાં, કેમ કે હું કોરોના પહેલાંનો આ સંસ્થાને બચાવવા માટે લડતો હતો, દેણું ખૂબ જ હતું. મિત્રો પાસેથી ઉછીના પૈસા કરીને એક સિસોડાનું મશીન મેં રાજકોટથી લીધું અને સાહેબ એવી ધારણા હતી કે અત્યારે આ ગરમીનો માહોલ છે તો માણસ રસ પીવે તો મારું ગુજરાન, મારો પરિવારને તાત્કાલિક હું હાલતો કરી શકું, કેમ કે હવે ક્યાંય માગવા જેવો નહોતો રહ્યો. માગીએ તો ગાળ્યું આપતા હતા કે આગલા પૈસા તું પહેલાં આપ, આવી પોઝિશન થઈ ગઈ. એટલે મેં સિસોડાનો ધંધો કર્યો. એ બે ત્રણ મહિનાની સિઝન કરી, વરસાદ આવ્યો, કેમ કે બહારની સાઈડ ખુલ્લામાં મૂક્યું હતું, દુકાન કે કંઈ હતું નહીં.
ત્યાર પછી હમણાં બે દુકાન મેં ભાડે રાખી છે, પંદર દસથી ચાલુ કર્યું, ગયા પંદર દસથી એ સિઝન પૂરી થઈ એટલે એ સિઝનેબલ ધંધો. આજે ત્રણ ચાર મહિનાથી મારો ધંધો પાછો બંધ છે, નથી શેરડી મળતી અત્યારે ગરાગીનો. ચારેક મહિનાથી વળી પાછું દેણું ચાલુ કર્યું. હવે આ સિઝનમાં કરશું એટલે પાછું એ દેણું કરેલું ઓછું. આવી પોઝિશનમાં ખાસ તો સાહેબ અત્યારે અમારો પરિવાર, મારા દીકરો દીકરી, મારા બાપા સહિત મેં માણસે કંઈ નથી રાખ્યો હજી, કેમ કે દેણામાંથી બહાર નીકળવું, પગાર મોટા થાય એના. પરિવાર સાથે સાહેબ અમે ઘરમાંથી રળીએ છીએ. મારો છોકરો નવમું ધોરણ અત્યારે ભણે છે, એ પણ રાતે બાર એક વાગ્યા સુધી મારી બાર વાગ્યા સુધી અમે આ ધંધો રાતે કરીએ તો ત્યાં સુધી છોતા ખેંચવામાં ઊભો રહી, મારી ઘરવાળી ઊભી રહી. આ ભ્રષ્ટ તંત્રએ અમે જે બ્રાહ્મણ પરિવારમાંથી, હું એક સ્વાતંત્ર્ય સેનાની અમરેલી જિલ્લાના તરવડા ગામના ગિરજાશંકર ડાયાલાલ પંડ્યા પ્રખર સ્વાતંત્ર્ય સેનાની હતા, એનો હું પૌત્ર છું. અને એ જ માધ્યમથી એમનું જ જાળવવા માટે અને એના જ સંસ્કારો અને વિચરણને કારણે અમે આજે આ પગલું ભરી શક્યા છીએ. પણ સાહેબ અમને બ્રાહ્મણ પરિવારને સાવ મજૂરી કરતો અને પરિવારનું સાહેબ મારે સરકારી છોકરાઓને ફેરવી લેવા પડ્યા, છોકરાઓની પરવરિશ મારી છીનવાઈ ગઈ, કેટલી રીતે મને નુકસાની છે એમ. અને અમે તો આ બધું અમારા સ્વ ખર્ચે ને અમારા સ્વ જોખમે. સાહેબ અમારો વિજિલન્સ વિભાગ, તમને કદાચ તમને ખબર પડે ને કાંઈ ચોરી છે તો તમે વિજિલન્સમાં ઓનલાઈન કમ્પ્લેન કરજો, એ પકડાશે ને એનું દસ ટકા ઇન્સેન્ટિવ તમને સરકાર આપશે, અમારી કંપની. તો અમે તો એના કર્મચારી છે, અમારી નૈતિક ફરજ છે. અને પ્રશ્ન એવો છે કે સ્થાનિક કચેરી નથી કરતી ત્યારે અમે સરકાર સુધી પૂગ્યા. વિજિલન્સ વિભાગનો તપાસ અહેવાલ સાહેબ એની પહેલાંય તમને કહું, એ તપાસ અહેવાલ આપ વાંચો ને ત્રણસો પચીસ મેં આપને આપ્યો છે વોટ્સએપમાં. છેલ્લા પેરામાં લખ્યું છે કે મણિયાર મેડમે આવા કનેક્શનોની તપાસ કરી હતી અને એ તપાસનો અહેવાલ મગાવવામાં વિજિલન્સે આવ્યો હતો. ને જ્યારે ત્રણસો પચીસ આઠ આઠ ઓગણીસમાં એ મેન્શન કરે છે કે હજી સુધી તમે એ આપ્યો નથી, એટલે આ ગાંઠતા જ નથી કોઈને. અમરેલી પીજીવીસીએલ તંત્ર જે છે ને, એક તો સાહેબ યુનિયનોથી કે વર્ષોથી આ મોટા યુનિયનો અમારા એજી વિકાસના જીબિયાવાળાને બે ગયા, કોઈ ફરતા નથી. અને એને એક સંગઠન છે કે અધિકારીને આમ કરીને ચાર, કેમ કે આપણી જગ્યા ન ફરવી જોઈએ. અમારી વિરુદ્ધમાં સાહેબ કોરા કાગળમાં સહી લેવાય અને બધાય તાબાના એ કરવી પડે. કોરો કાગળ ફરે એમાં કાર્યપાલક એ કે મારી સામે એક્શન લેવા કાર્યપાલક સક્ષમ હતા કે આર પરીખ, છતાંય ટોળામાં સહી કરીને એસીને ફરિયાદ કરે કે આને સર્કલ બહાર મૂકી દો. સાહેબ મારી વિરુદ્ધમાં હું જેવી કાકડિયા સાહેબ નહીં મળ્યો, ચલાળા હું નોકરી કરતો હતો ત્યાં મારે ઘટના બની કે બે ત્રણ કનેક્શનમાં માઇનસ યુનિટ, બહુ માઇનસ, મીટરમાં એક હજાર આડત્રીસ યુનિટ હોય બિલમાં ચોવીસ ચોવીસ હજાર બોલી ગયા હોય. તો મેં ઓફિસ નોંધ આપી કે ભાઈ એના બે બે કનેક્શન છે સાહેબ, આનો મીટરનો એમઆરઆઈ કાઢીને રેગ્યુલાઇઝ કરો. એ સમયના અધિકારીએ મને કીધું, મને કે સાનો મનો તુકારો નહીં કરતા તમે, ભલે જે હોય તુકારો નહીં કરતા, અને હું આપું છું, મારો કાગળ લઈ લો, નિર્ણય તમારે કરવાનો. તો એણે મારી વિરુદ્ધમાં ખોટા કાગળ એક ધારાસભ્યને બીજા ગ્રાહકોને ઉશ્કેરીને કે આની વિરુદ્ધમાં એટલે જેવી કાકડિયા પાસે મારા મત વિસ્તાર બહાર મૂકી દેવા.
તાવતે વાવાઝોડામાં ગ્રાહકોનું ઉશ્કેરે. સાહેબ ખરી હકીકત એવી છે, એ જ એમપી પરમાર સાહેબ અને અમારો જે ગાયત્રી ફીડરની, હું મારું પોતાની બોલેરો લઈને મારા હથિયાર લઈને કે એ સમયે માણસો ઘટતા હતા, વાહનો ઘટતા હતા, તો હું બોલેરો લઈને, કે હું મૂળ હેલ્પર હતો ટેકનિકલ, અને મને ફાવે એટલે મેં હું બે ચાર જણાને એક સિનિયર કર્મચારીની જેમ નવા છોકરાને લઈ જઈને એટેન્ડ કરું. વાવાઝોડામાં મેં કામગીરી કરી છે ત્યારે એ જ અધિકારી ઉશ્કેરે એટલે આવા જ બોગસ પુરાવા. સાહેબ બીજી એક ઘટના હતો, મારો નાનો ભાઈ આજે હું એચવી પરમાર, એણે એને મારામારી કરી, તો મારો સ્વાભાવિક નાનો ભાઈ છે એટલે એને બચાવવામાં હું ત્યાં હું ને મારા પપ્પા ગયા. તો આ અધિકારીઓ ત્યારે નીલીપરાય એસપી હતા અમારે, બાહોશ અધિકારી. તો કાર્યપાલકે એણે આવી આ બે હજાર તેરની સાહેબ એને તો અગાઉ આપઘાતની ધમકી અને આવા કાગળ એ રેગ્યુલર એમ કરીને એસપી સાહેબ પાસે મારી વિરુદ્ધનો રિપોર્ટ કે ભાઈ આ તો એનો ભાઈ પ્રમુખ છે ને એટલે આ ભાઈ ફરિયાદ કરે છે. હવે તમે ક્યાંક નિવેદન તો કહેવા જોઈએ ને કે ભાઈ મને કાંઈ બન્યું નથી, હા તો મનીષભાઈ પંડ્યા મારા મિત્ર કહે છે એટલે હું તો માનીએ, તમારી હાથે તમે નક્કી કરી લો. એમ કરીને સાહેબ આવું કોર્ટમાં રજૂ કર્યું, સાહેબ આની વિરુદ્ધમાં તો એસપી સાહેબે રિપોર્ટ કર્યો છે, આ આ આવું કૃત્ય કરવા ટેવાયેલો, આની વિરુદ્ધમાં ધારાસભ્ય. હું જેવી કાકડિયા સાહેબને મળ્યો, એ કે ભાઈ બીજો કોણ પંડ્યા આવે છે? મેં કીધું બીજો તો કોઈ નહીં. તો મને કે અત્યાર સુધી ક્યાં હતો તું?
હમ
મેં તમે મારી વિરુદ્ધમાં ફરિયાદ કરી. મેં કીધું અહીંયા હું તો સાહેબ મારી પ્રણાલી છે કે ગ્રાહક ગમે એ આવે એના થકી હું બેઠો છું, એનાથી મારો પરિવાર, એટલે હું સામો બેસાડીને સાહેબ સાંજે પચાસ સો દોઢસો રૂપિયાની હું ચા પીવરાવીને મોકલું. મેં પીધી નથી. એટલે ગમે ગામમાં જઈને મારે નોકરીના ગમે એ સ્થળોએ, મેં જાફરાબાદમાં નોકરી કરી, ઉના મારું જોઈનિંગ, ધારી, ચલાળા, બાબરા, ક્યાંય એ ફરિયાદ નહીં. પણ બધા અધિકારીઓ બસ મારી ફરિયાદ કેવી ખબર, અધિકારીઓને કામ કરવા નથી દેતો, કયા સ્ટાફ ઉપર આવું કરે છે, બસ આવા આવા કાગળિયા હાથે હાથે ઊભા કરીને એક પણ ભ્રષ્ટાચારની મારીથી સંસ્થાને એક પૈસાની નુકસાની ગઈ હોય કે આ નિયમ પરિપત્રનો ભંગ કર્યો હોય ને સાહેબ જાહેરમાં ફાંસી આપે હું સ્વીકારવા તૈયાર છું. ક્યારેય આપણે સંસ્થા એ મારી સર્વોપરી છે. આજે પણ હું બધાને અને આજે કહું છું, હજી સાહેબ હમણાં પાંચ દી પહેલાં એક ગાડી ભટકાણી હતી ને એની ફરિયાદ નહોતી થઈ, પાંચેક હજારના વહીવટની એ વાત, એટલે ત્યારે મેં કીધું હતું ફરિયાદ કરજો અને કાં પૈસા ભરાવજો તેર હજાર નવસો. એક મહિના પછી સાહેબ મેં ભી કરીને ત્યારે ફરિયાદ કરી અમરેલી તાલુકામાં, ઓલા સિટી પોલીસ સ્ટેશનમાં, એ અમરેલી ટાઉને કરી. બે મહિના પછી મેં કીધું ભાઈ એફઆઈઆરની કોપી લીધી, હું ભેગો ગયો, મેં માણા મોકલ્યો, ત્યાં ગયા ને તો કાંઈ અમારા વિસ્તારમાં નથી આવતી હતી. ફરી મેં પાછી તાલુકામાં લઈ જઈને કરાવી, એ મને કે એ તાલુકા પોલીસ સ્ટેશન લેતું નથી, મારે ભેગું જવું પડ્યું. એ ફરિયાદ દાખલ કરાવી અને આવા જ ભ્રષ્ટાચારી તેર હજાર નવસો સંસ્થાનું થવું એ થાય પણ આપણું હાલવું જોઈએ. અને આની સામે હું સાહેબ પ્યોર કહું છું, કદાચ મારું જીવ ત્યાગ કરવો પડશે ને તો હું મારી સંસ્થા અને મારી સંસ્થાનો ડ્રેસ આજે એમાં ઘણા બધાનું નાના નાના છોકરાઓના પરિવારના ગુજરાનની આજે મૂળ તો અમારો ટેકનિકલ હેલ્પર અને જુનિયર ક્લાર્ક ફિલ્ડમાં તોડી તોડી તોડીને સંસ્થાનો પાય પાય પૈસો ભેગો કરે છે અને ઉપલા અધિકારી હોય એને બે ફાર્મ ઘર ભાડું બદલી કરવી છે. સાહેબ કટારા સાહેબનું વર્ચસ્વ આજે ઘણા બધા રાજકોટમાં કર્મચારી ડેપ્યુટેશન એવું કહેવાય છે કે તમારે જો ખાંભામાં નોકરી કરતા હોય, રાજકોટના ફલાણા સબ ડિવિઝનમાં બેહવું હોય સાહેબને મળી આવો. સાહેબ ત્યાંથી ઉપાડીને તમને સ્પેશિયલ ડેપ્યુટેશન મળે. તો ઓલા વેઇટિંગમાં બેઠા છે એનું શું? કેટલા કર્મચારી છે? વીસ જગ્યા ભરાય તેમાંથી ઓગણી આવા આવે ને એક જણો વારામાં આવે. એટલે આની સામે તો સાહેબ અમારો ફૂલ લડત છે સંસ્થાને બચાવવા માટે, કાયમી માટે. કેમ કે હું મારા સ્વાતંત્ર્ય સેનાની દાદાના આદર્શ વિચારોથી હું જોડાયેલો છું. એના જ સંસ્કાર, મારા દાદાએ એવું કીધું હતું કે આપણે લગ્ન જીવન, તો મેં સાહેબ વિકાસ કર્યો, જામનગરમાં હું જોડાયેલો તો અનાથ બાળકો સાથે. એટલે આને તો અમારે ખુલ્લું પાડવું જ પડશે. ભૂતિયા કનેક્શનો હોય સાહેબ. કર્ણુકી ગામમાં એક હતું ભાઈ ડાભીનું, બાબુ નારાયણ ડાભી. સાહેબ ચેકિંગ થાય છે, ચેકિંગ શીટ ભરાય છે, એનસીની શીટ ભરાય છે. ગ્રાહક એનો રોજકામમાં કહે છે કે મારે કનેક્શન જ નથી અને બહુ બિલ આપે હું ભરી દઉં. એને બિલ આપવામાં આવે છે સમથિંગ કંઈક એકાવન હજાર ને આઠેક હજાર કમ્પાઉન્ડિંગ. ત્યાંથી એક થાંભલો લંબાવીને ડાયરેક્ટ વાપરે છે સાહેબ. ત્યાંથી પચીસનું ટ્રાન્સફોર્મર ઉતરે છે. જવાબદારી કોઈ માથે નહીં, કેમ કે કોકના સગાવાલા એ ભ્રષ્ટાચાર કરનાર અધિકારી ઓથોરિટીના સગાવાલા થતા હશે. તો એ કનેક્શન ખરેખર તો સાહેબ એમાં એની સામે એકસો પાંત્રીસ તો વીજ અધિનિયમ હેઠળ થઈ, પણ એ માલ સામાન આવ્યો ક્યાંથી પહેલો પ્રશ્ન છે.
ચોરીનો સામાન છે આ તો.
પીજીવીસીએલની પ્રોપર્ટી છે ત્યાં સુધી કેવી રીતે પહોંચી, કોણે માલ આપ્યો, ક્યાં સ્ટોરનો આવ્યો છે, કોણ લઈ આવ્યું છે, કેટલા ટાઈમથી વપરાય છે, એનું તો એક વર્ષનું બિલ લીધું.
એન્ટ્રી પાસ બન્યા છે કે નહીં?
હા, આ લાઈન કામ કોણે કર્યું, વાયર ક્યાંથી આવ્યો, બીજું મટીરિયલ ક્યાંથી આવ્યું, આ લોકલ પોલીસ સ્ટેશનની ફરિયાદ થાય અને ઇન્વેસ્ટિગેશન થાય તો એમાં મોટા માથાનું નામ ખુલે. એટલે કોઈનું મેં આ ગઈકાલે બધુંય બધુંય સરકારીથી આ હું વાત
એટલે સરકારી ટીસીને થાંભલા ચોરીનું પણ કામ ચાલે, કારણ કે સામાન્ય ખેડૂત કે કોઈ વ્યક્તિ કનેક્શન માંગે તો એમને આખું કોટેશન આપવામાં આવે.
સાહેબ, હું મારી આ એક પણ ફરિયાદમાં ગ્રાહક ચોરી કરતો હોય એવી નથી. પીજીવીસીએલના અધિકારી પીજીવીસીએલનો પગાર ખાય અને ચોરી કરાવતા હોય ને પીજીવીસીએલના જ માલ મટીરિયલથી પીજીવીસીએલને ધોવાણ કરતા હોય, એનું કરપ્શન થતું હોય અને એના ઘર ભરાતા હોય. આ બધી ફરિયાદ એવી છે. એકસો પાંત્રીસમાંથી સાહેબ છવ્વીસ કરવી કાયદામાં જોગવાઈ નથી. એ કનેક્શન પહેલાં તો એમાં તપાસ અહેવાલ એવું કહે છે કે ચેડાને કે એની ચેકિંગ શીટ જોવો તો પહેલાં એમ્પિયર લખાણા હતા, પછી દસમાંથી સાડા સાત કરવામાં આવ્યું. કનેક્શન એ દસનું જ છે. ચાર વર્ષથી ડાયરેક્ટ હાલતું હતું. મેં એક મીટર રીડરને અધિકારીને કહીને મોકલ્યા કે ભાઈ ડાયરેક્ટ ચાલે છે. મીટર રીડર બિલ બનાવવા ગયો, મીટર નહોતું એટલે એણે આખું વિડીયો શૂટિંગ કર્યું ટ્રાન્સફોર્મર સુધી. એક આવડી ઓયડીમાં માથે નળિયા મૂકીને ડાયરેક્ટ હાલતું હતું. પછી મેં એને કીધું હતું કે જે પોઝિશન હોય તારે મને ત્યાંથી કહેવાની છે. એટલે આ એમ બી ભેળાને જ મોકલ્યા હતા. એટલે એણે કીધું કે દાદા મીટર નથી. મેં તો ગ્રાહક છે ને પૂછ ક્યાં છે. તો એને કીધું કે ભાઈ તું કર ન કર, આમ કાર્યવાહી થાય તો તો કે ઊભા રહ્યો લઈ આવું. તો સાહેબ એ આમ હાથમાં પેટી આમ મીટર પકડીને આવતો, ફોટો પણ અમારી પાસે છે. મીટર આમ છૂટું ગમે ત્યાં ફરતું હતું અને ઓલો ડાયરેક્ટ આમ.
એની ઓફિસ નોંધ મુકાણી. તાત્કાલિક નાયબ અધિક્ષકે ઓફિસ નોંધ મૂકી બી એન પટેલે, એટલે ચેકિંગમાં મોકલ્યા અમારે કે આર પોકિયા સાહેબને. સાહેબ ત્યાંથી સાડા સાતનું કનેક્શન પકડી આવવામાં માની લઈએ હાલો ને અઢી હોર્સ પાવર એને જે કાંઈ કારણોસર ઓછા લીધા કે જે, પણ સાડા સાત તો આવી ગયા. એકાવન હજાર ચારસો ને સત્યાવીસ સમથિંગ કંઈક બિલ બન્યું હતું. આઠ હજાર રૂપિયા કમ્પાઉન્ડિંગ હતો. એની એફઆઈઆર થઈ ગઈ ત્રણસો અગિયાર નંબરની, ઓલા ઓગણી અગિયાર કે એવી એફઆઈઆર છે. એફઆઈઆરની કોપી મારી પાસે છે, કોર્ટના સર્ટિફાઈડ કોપી. સાહેબ બે ત્રણ મહિના પછી એમાંથી એકસો છવ્વીસ થાય છે. હવે એ તો જોગવાઈ જ નથી. એકસો છવ્વીસ કરીને અડતાલીસ હજારનું બિલ બનાવ્યું. કમ્પાઉન્ડિંગ નીકળી ગયું પણ બિલ તો એકાવન હજાર ચારસો સત્યાવીસ રહેવું જોઈએ ને, સેક્શન ભરી છે. એની મંજૂરી ડિવિઝનથી થઈને સર્કલ સુધી જાય છે. સર્કલ એને અડતાલીસ હજારના પચાસ ટકાની મંજૂરી આપે છે. પણ આ તો બધા શું છે કે ગ્રાહકના ફેવરવાળા, કે આપણે ભરાણું છે ગ્રાહકને પાછું એનું વળતર ચૂકવવું જોઈએ. સાહેબ આજની તારીખે સિસ્ટમમાં તમે જુઓ તો એમાં માત્ર પચીસ હજાર ભરાણા છે, પણ એને જમા રકમ જે આપી છે ને એકાવન હજાર ચારસો સમથિંગની જે હતી ને એના પચાસ ટકા જમા આપ્યા છે. ત્યારે સર્કલ ઓફિસનો હુકમ છે અડતાલીસ હજારના પચાસ ટકા, એટલે ચોવીસ હજાર એના જમા નાખવા જોઈએ. પણ પહેલેથી જ આયોજનથી કાવતરું હતું, એટલે એની સિસ્ટમમાં તમે જુઓ તો એ પહેલેથી જ એકસો છવ્વીસ મેન્ટેન કરવામાં આવ્યું છે ડિસ્ક્રિપ્શનમાં. ખરેખર એકસો પાંત્રીસનું બિલ હતું. એટલે આવી રીતે આ એકસો પાંત્રીસનું
ટૂંકમાં તમારા કહેવા પ્રમાણે જે પ્રકારે પીજીવીસીએલનો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હતો એની તમે ફરિયાદો કરો છો, ફરિયાદો કરવાના કારણે અધિકારીઓ સાથે તમારી સીધી લડાઈ શરૂ થાય છે અને આ બધી જ બાબતોમાં કથિત રીતે અધિકારીઓ સીધા જ સંડોવાયેલા છે અને તેઓ તેઓ જાતે જ એવું ઈચ્છતા હતા કે પીજીવીસીએલના કનેક્શન્સ આપણે ચોરી કરવા માટે આપીએ અને ત્યાંથી જે ચોર છે ચોરી કરે અને બાદમાં તમારી ફરિયાદો બાદ પણ મામલાને ઠારે પાડવા માટે તમને નોકરી પરથી, ફરજ પરથી હટાવી દેવાનું ષડયંત્ર થયું.
સીધા સીધા સંડોવાયેલા છે.
અને આ ઘટનાક્રમમાં એમડી તમારા જે તે સમયના ias barnwal સુધીના લોકો ઇન્વોલ્વ થાય છે, તમારા પર ખોટા એલિગેશન થાય છે.
હા, બરનવાલ સાહેબ છે, પછી આ કટારા સાહેબ છે, મલકાણ સાહેબ છે, આ બે જીએમ છે, એક ફાઇનાન્સ એક એચઆર. ઇન્ક્વાયરી ઓફિસર છે વીએલ નેપાળી, એ આર મોદી છે કે જે ત્યાં એચઆરના હેડ છે એ પ્રેઝન્ટિંગ હતા. એણે મને બાય સાહેબ. અને બીજું કે આ બધી કાર્યવાહી કરવામાં કેટલા કાગળ આવે મારી ત્યાં, અમને માનસિક ટોર્ચર કેવા. ભુજમાંથી બે કાગળ નીકળે, એક સ્પીડ પોસ્ટ નીકળે અને એક રજિસ્ટર આઈડી નીકળે. પોસ્ટમેન મારી ઘરે બે એક સાથે આપે. હવે હું ન સ્વીકારતો હોય તો તમારે બીજો રસ્તો, એમાં પણ કંપનીને નુકસાન પહોંચાડતા હતા. ત્રીજો કાગળ અહીંયા કટારા સાહેબ બપોરે સહી કરે ત્રણ ચાર વાગે, સાહેબ વાયા ભુજ થાય મેલ, કેમ કે હું ભુજની અંડરમાં, અમરેલી સર્કલને ગેરકાયદેસર રીતે એ મેલ કરીને એમ કે તમે આને અટાણે ને અટાણે આપો. હવે ઓલો હાંજે ને હાંજે કાગળ આવે. આ કાર્યવાહી આવી તાબડતોબ, એટલે ત્રણ કાગળ મને મળે, એકને એક કાગળના ત્રણ મળે, બે એડી સ્પીડ પોસ્ટ ને સાહેબ મારા મધર ફાધર High blood pressure, low blood pressure, અમારો આખો પરિવાર ભયમાં. અને પહેલાં બે ત્રણ સિટિંગમાં તો મને ઘેરેથી જવા જ નહોતી તો ભાઈ ભલે એને જે નિર્ણય લેવો હોય લઈ લે, પણ આપણે એની અંદર જવું, ત્યાં જઈને મારી નાખે, એની પ્રિમાઇસીસમાં કાંઈ આપણને ખોટી રીતે ગુનાહિત કૃત્યોમાં સંડોવી દે. આવા કારણોસર સાહેબ હું એક બે સિટિંગમાં પછી વકીલે મને કીધું, મને કે તમે જાઓ ન કરી, એક પક્ષીય જ બધા નિર્ણય. હું ગયો, ઇન્ક્વાયરીમાં હું હાજર રહું છું. સાહેબ બન્યું એવું કે જ્યારે સત્તર બારે અમારું સિટિંગ થયું ને તો એ મારે પુરાવા રજૂ કરવાના હતા કે એની આખી ચાર્જશીટ ખોટી પડતી હતી. એણે જે આક્ષેપ મૂક્યો હતો કે અમે ફોન નથી કર્યો, તો એણે ફોન કર્યો તેના પુરાવા હતા. અને એમ કહે છે કે મનીષ પંડ્યાએ મને કર્યો હતો, એના પાંચ પાંચ બિલ સાથે
એટલે આઈએસ અધિકારી બરનવારના પુરાવા ખોટા પડતા હતા.
આખી ચાર્જશીટ બરનવાલનો આક્ષેપ અને ચાર્જશીટ મલકાણે આપી.
અચ્છા,
કિંતુ મલકાણ સાહેબે એ મલકાણ સાહેબની આખી ચાર્જશીટ જ બોગસ પુરવાર થતી હતી. ચાર્જશીટ બોગસ પુરવાર થઈ જાય ને તો સાહેબ બધું બોગસ, તો પછી એક્શન શેના લીધા પ્રશ્ન એ આવે છે.
તો તમે આ અધિકારી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ કરી શકો કાયદાની જોગવાઈ પ્રમાણે, જે મને સમજાય છે.
મેં સાહેબ અત્યારે આપ્યું છે એટલા માટે જ મેં આરટીઆઈથી માહિતી પણ માગી છે ડીસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી પાસે હમણાં એકત્રીસ આઠે જ, કેમ કે વીસ છ બે હજાર ચોવીસે મેં રજૂઆત કરી છે. પીજીવીસીએલ એમડીને તમામ આધાર પુરાવા, ડીવીડીમાં પુરાવા કે ભાઈ આ મારા મોબાઈલનું મેં આખું વિડીયો શૂટિંગ બીજા મોબાઈલથી લઈને આખો લોક ખોલીને આ જ ફોનની અંદર આ નંબરમાંથી ફોન આવ્યો તો આ એમાં જ રેકોર્ડિંગ થયું, એ આખું બનાવેલું છે. અને એની અંદર વરુણકુમાર બરનવાલ સાહેબનું ઇન્ટરવ્યૂ મૂકેલું છે જે આ ન્યૂઝમાં ફરે છે, એ બધું મેં એને પુરાવા આપ્યા છે. હવે તમે શું તપાસ સાહેબ, બન્યું એવું કે હું પછી છવ્વીસ સાતે ગયો સવા મહિને કોર્પોરેટ ઓફિસમાં. એટલે મેં કીધું, મેં મને મારી આ અરજીનો ઇનવર્ડ નંબર તારીખ, તો કે એ તો પડ્યો નથી સાહેબ. સાંજ સુધી હું રહ્યો ત્યારે મને એનો ઇનવર્ડ નંબર તારીખ વીસ છની અરજી છવ્વીસ સાતે કે જે મને પુનઃ સ્થાપિત કરવા મેં મારી નિર્દોષતા પુરવાર કરતા દસ્તાવેજ આપ્યા કે આની તમે તપાસ કરી લ્યો, જે છે એ જવાબ, મને તમે પુનઃ સ્થાપિત કરો, મારો પરિવાર મુશ્કેલીમાં છે અને આટલા જણા છે. છવ્વીસ સાતે સાહેબ એનો આજ દિન સુધી. પછી મેં માનનીય આપણે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને, કેમ કે મને એક મિત્રએ કીધું કે ભાઈ તમારી આ મેટર સાચી છે, પ્રજાના હિતની છે અને આમાં તમારો ઇન્ટેન્શન નથી, તમે એકવાર સાહેબને રજૂઆત કરો. એટલે મેં સાહેબ સાહેબને રજૂઆત કરી અને સાહેબે અમારી રજૂઆતને લક્ષમાં લઈ એણે એની ગંભીરતા જોઈ અને અમારા પુરાવા બધા જોયા, અમને ચકાસ્યા પૂરી રીતે. અને સાહેબે એના લેટર પેડથી ઉર્જા મંત્રીશ્રીને આ બાબતે નિયમ અનુસાર કરવા, કાર્યવાહી કરવા માટે સાહેબે ભલામણ કરી છે. પછી સાહેબ અમને એક મિટિંગનો ટાઈમ એમડી પાસે મળ્યો, અમે ગયા. એટલે મારી સાથેના ભેડાભાઈને એક રાણાભાઈને એને પહેલાં તો જુદી જુદી રીતે બહાર કાઢ્યા. મને કીધું મેડમે, મને કે તમે શું કામ ભાઈ મને અને મારા પીએને હેરાન કરો? મેં મેડમ આપને નહીં કરું કોને કહીશું?
તો આ મનીષ પંડ્યાની જે ફરિયાદ છે, પીજીવીસીએલનું કેવું સામ્રાજ્ય ચાલી રહ્યું છે અને બિના ખોફે કઈ પ્રકારે ત્યાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમને તેઓ ઉજાગર કરવા નીકળ્યા અને આજે આ પીડામાં મુકાયા છે. જોઈએ હવે આ રાજ્ય સરકાર, આ રાજ્ય સરકારના મંત્રી અને ખાસ તો મુખ્યમંત્રીએ પોતે આવા કિસ્સાઓ મામલે સૂચનાઓ આપી, દરમિયાનગીરી કરી અને આવા કર્મચારીઓ વિરુદ્ધ જે કાર્યવાહી થાય છે તેને અટકાવી અને ખરેખર જે બાગડ બિલ્લાઓ કામ બતાવી એટલે કે ખિસ્સા ભરી નીકળી ગયા છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય તેવી કંઈક વ્યવસ્થા ગોઠવવી જોઈએ. અન્યથા આ રીતે ખોટી સીડીઆરના કથિત આક્ષેપો મનીષ પંડ્યા લગાવે છે કે એમડી ખોટી સીડીઆર લગાવી અને મને પરેશાન કરી મૂકે છે, તેવું કોઈ પણ સાથે થશે. અને જો આવું નથી કરવામાં આવતું તો આ રાજ્યની સરકાર પર, આ તંત્ર પર, આ અધિકારીઓ પર ભરોસો શા માટે અને કેમ કરવો તેનો પણ જવાબ સરકારે આપી દેવો જોઈએ, જેથી કરી આ નાગરિકો ખોટી આ પીડા ભોગવવાની અને ફરિયાદો કરવાનું બંધ કરે અને ભ્રષ્ટાચાર સામેની લડાઈનો અંત અત્યારથી જ આવી જાય, જેથી એસીબીને પણ કંઈ કામ કરવાની જરૂર ન રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.